કાંકરેજ તાલુકાના વેપારી મથક થરાના ઇન્દિરાનગર વિસ્તારમાં મેઇન લાઈન વીજ પુરવઠાની ડીપીમાં થયો બ્લાસ્ટ. વેપારી મથક થરા ખાતે આવેલ ઇન્દિરાનગર વિસ્તારમાં ડીપીમાં અચાનક બ્લાસ્ટ થતા ભયંકર આગ લાગતા અફડાતફડી. પ્રાપ્ત વિગત મુજબ જાણવા મળ્યું છે કે થરા ઇન્દિરાનગર વિસ્તારમાં ડીપીમાં બ્લાસ્ટ થતા વીજ પુરવઠો ખોરવાયો. થરા યુજીવીસીએલ કચેરીના અધિકારીઓ મસ્ત મજાની એસી ઓફિસમાં બેસી મજાઓ કરે છે અને મેન્ટેનન્સ કામગીરી ફક્ત કાગળોમાં બતાવાય છે. મેન્ટેનન્સ કામગીરીના અભાવે આવા જોખમી બ્લાસ્ટ થતા કોઈ જાતની હાનિ થઈ નથી, પરંતુ યુજીવીસીએલ બોર્ડ દ્વારા કોઈ પ્રકારની કોઈ કામગીરી કરવામાં આવતી નથી. એ એક મોટું યુજીવીસીએલ બોર્ડની ઘોર બેદરકારી હોય તેનું આ સ્પષ્ટ ઉદાહરણ દેખાઈ રહ્યું છે. શું આ બ્લાસ્ટ થવાનું કારણ શું ફક્ત અને ફક્ત મેન્ટેનન્સ કામગીરી કાગળોમાં બતાવાય છે અને લાખો રૂપિયા મોટા અધિકારીઓ ચાઉ કરી મસ્ત મજાની નોકરીઓ કરે છે? આવી ઘટનાઓ થતાં કોઈ કામગીરી કરવામાં આવશે કે પછી આંખ આડા કાન કરશે એ તો હવે આવનારો સમય જ બતાવશે. રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ.